હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? I hope કે તમે બધા જ મજામાં હશો અને હું હાર્દિક વર્મા મારી યુટ્યુબ ચેનલ RR સન ફિઝિક્સ ની અંદર આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે ધોરણ 12 સાયન્સ ચેપ્ટર 2 સ્થિત વિદ્યુત સ્થિતિમાન અને કેપેસિટન્સ એની જે લેક્ચર સિરીઝ જે છે એ આપણે સ્ટાર્ટ કરી દીધેલી છે. તો જો તમે નવા છો તો પહેલા તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં, બરોબર? અને તમારા મિત્રો જે છે તમારી સાથે ભણતા હોય ધોરણ 12 સાયન્સની અંદર, તો એમના સાથે તમે આ વિડીયો જે છે એ શેર કરી શકો છો. ઓકે, તો આપણે આજે જે પ્રશ્ન જે છે ડિસ્કસ કરવાના છીએ, કાલે આપણે જોયું હતું, બરોબર? પ્રીવિયસ લેક્ચર જો તમે ના જોયું હોય તો આઈ બટન પર ક્લિક કરીને તમે પહેલા પ્રીવિયસ લેક્ચર જે છે તમે જોઈ શકો છો, તો આની અંદર તમને ઇઝીલી ખબર પડશે. તો લાસ્ટ ટાઈમ આપણે જોયું હતું કે ભાઈ સ્થિતિ ઉર્જા એટલે શું? તો સ્થિતિ ઉર્જા એટલે કે આપણને ખબર છે કે કોઈ બી પદાર્થ છે એને અનંત અંતરેથી આપેલ બિંદુએ લાવવા માટે એના વિરુદ્ધ જે તમે કાર્ય કરો છો એ કાર્ય પદાર્થની સ્થિતિ ઉર્જાના સ્વરૂપે સંગ્રહ પામે છે, બરોબર? સ્થિતિ ઉર્જાનો તફાવત જે છે એ અગત્યનો છે, બાકી સ્થિતિ ઉર્જાનું એક મૂલ્ય જે છે એનું મહત્વ છે નહીં, બરોબર? બંને સ્થિતિ ઉર્જાનો તફાવત જે છે એ અગત્યનો છે. એ વસ્તુ આપણે ચર્ચા કરી હતી. સ્થિતિ ઉર્જાનો એકમ જે છે ન્યૂટન ઇન્ટુ મીટર અથવા તો આપણે જૂલ લીધો હતો, એનું પારિમાણિક સૂત્ર M1 L2 T-2 છે. તો આ બધી વસ્તુઓ જે છે તમે પ્રીવિયસ લેક્ચર પરથી તમે જોઈ શકો છો. અને આજે આપણે જે છે પ્રશ્ન ડિસ્કસ કરવાના છીએ એ પ્રશ્ન કંઈક એવું છે કે સ્થિતિમાન, સ્થિત વિદ્યુત સ્થિતિમાન, નોટ શક્તિમાન, બરોબર? પાછા નાનપણમાં કહ્યું સાહેબ શક્તિમાન જોતા હતા, નહીં, શક્તિમાન નહીં, સ્થિતિમાન, સ્થિત વિદ્યુત સ્થિતિમાન અને બિંદુવત વિદ્યુત ભારના લીધે સ્થિતિમાન. તો આ બંને પ્રશ્નો જે છે એ આજે આપણે ડિસ્કસ કરવાના છે, બરોબર? બહુ મસ્ત પ્રશ્ન છે, ઈઝી પ્રશ્નો છે, તમને આવડી જશે. તો પહેલી વસ્તુ જોઈએ કે ભાઈ સ્થિત વિદ્યુત સ્થિતિમાન એ શું છે એકચ્યુઅલી, બરોબર? તો સ્થિત વિદ્યુત સ્થિતિમાન આપણે સમજીએ તો કંઈક એવું છે કે અહીંયા જે આપણે પ્રીવિયસ લેક્ચરમાં જે ફિગર દોરી હતી એને જ ફિગર છે કે ધારો કે અહીંયા ઉગમ બિંદુ પર એક કેપિટલ you વિદ્યુત ભાર છે, એનાથી નિયત અંતરે એક પી બિંદુ છે, બરોબર? નિયત અંતરે મતલબ કે એના વિદ્યુત ક્ષેત્રની અંદર આવતું હોય અને એનાથી અનંત અંતરે, ઇન્ફાઇનાઇટ અંતરે એક આર બિંદુ છે, બરોબર? આ વસ્તુ ધ્યાન રાખજો, થિયરી જે છે હું લખતો નથી, તમારે થોડી ધ્યાન રાખવાની કે ભાઈ ઉગમ બિંદુ ઓ પર એક ક્યુ વિદ્યુત ભાર, કેપિટલ ક્યુ વિદ્યુત ભાર છે, એનાથી નિયત અંતરે એક પી બિંદુ છે અને એનાથી અનંત અંતરે એક આર બિંદુ છે. ઓકે, તો અહીંયા તમારો એક સ્મોલ પરીક્ષણ ક્યુ વિદ્યુત ભાર છે જેને તમારે પકડીને પી બિંદુ સુધી લાવવાનો છે, બરોબર? પકડીને પી બિંદુ સુધી લાવવાનું છે, આ વસ્તુ આપણે કરવાની છે. તો એના પર જે તમે કાર્ય કરો છો, બરોબર, એ જે કાર્ય છે એ પદાર્થની સ્થિતિ ઉર્જા સ્વરૂપે સંગ્રહ પામે છે. કહેવાનો મતલબ કે અહીંયા પદાર્થની સ્થિતિ ઉર્જા હશે you are, અહીંયા આ બિંદુ આગળ એની સ્થિતિ ઉર્જા હશે જેને આપણે કહીએ છીએ યુપી.
બરોબર? આપણે એ વસ્તુ જોઈ ગયા છે કે અહીંયા સ્થિતિ ઉર્જા છે એ છે આપણી યુઆર, પી બિંદુ આગળ સ્થિતિ ઉર્જા છે એ છે આપણી યુપી, અને તમે એકમ ધન વિદ્યુત ભાર લીધેલો છે ક્યુ. તો સ્થિતિ ઉર્જાનો તફાવત લઈએ આપણે, સ્થિતિ ઉર્જાનો તફાવત કે યુપી માઇનસ યુઆર અને તમારો જે એકમ ધન વિદ્યુત ભાર છે ભાગ્યા ક્યુ. તો આ જે સ્ટેપ મળે છે આપણને, આ જે પદ મળે છે એ જ પદને આપણે સ્થિત વિદ્યુત સ્થિતિમાન કહીશું. આ જે મળે છે એ તમને મળે છે સ્થિત વિદ્યુત સ્થિતિમાનનો તફાવત. બરોબર? સ્થિત વિદ્યુત સ્થિતિમાન એની કંઈક વ્યાખ્યા લખવી હોય તો આપણે આવી વ્યાખ્યા લખીએ કે એકમ ધન વિદ્યુત ભારને અનંત અંતરેથી આપેલ બિંદુએ, ધ્યાન આપજો, આપેલ બિંદુએ પ્રવેગ રહિત લાવવા માટે કરવા પડતા કાર્યને સ્થિત વિદ્યુત સ્થિતિમાન કહે છે. બરોબર? એકદમ સિમ્પલ પ્રશ્ન છે. તમે આની જે થિયરી જે છે એ તમે બુક્સની અંદર જોઈ શકો છો અથવા તો તમારા જોડે દર્પણ હોય તો એની અંદર પણ જોઈ શકો છો. બરોબર? શું છે? કશું છે નહીં કે ભાઈ એકમ ધન વિદ્યુત ભાર, અહીંયા એકમ ધન વિદ્યુત ભાર છે જેનું મૂલ્ય સપોઝ કે આપણે 1 કુલમ લઈએ તો એકમ ધન વિદ્યુત ભારને અનંત અંતરેથી આપેલ બિંદુએ કેવી રીતે પ્રવેગ રહિત લાવવા માટે જે તમે કાર્ય કરો છો એને પદાર્થનું સ્થિત વિદ્યુત સ્થિતિમાન કહીએ છીએ. જે સ્થિતિમાન જે છે એનો સંકેત જે છે આપણે વી લઈએ છીએ, તો વીપી મતલબ કે અહીંયાનું સ્થિતિમાન માઇનસ આનું સ્થિતિમાન, તો એના બરાબર આપણને કંઈક આવું સૂત્ર મળે છે કે યુપી માઇનસ યુઆર મતલબ કે સ્થિતિ ઉર્જાનો તફાવત ભાગ્યા ક્યુ. બરોબર? એને એ રીતે પણ લખી શકાય કે એકમ વિદ્યુત ભાર દીઠ સ્થિતિ ઉર્જાના તફાવતને સ્થિત વિદ્યુત સ્થિતિમાન કહે છે, એવું પણ લખી શકાય. જુઓ, એકમ વિદ્યુત ભાર દીઠ, એકમ ધન વિદ્યુત ભાર દીઠ સ્થિતિ ઉર્જાના તફાવતને વિદ્યુત સ્થિતિમાન વી કહીએ છીએ, જેનો સંકેત છે વી છે. ઓકે, તો અનંત અંતરે આપણું સ્થિત વિદ્યુત સ્થિતિમાન જે છે એનું મૂલ્ય શૂન્ય હોય છે. બરોબર? અનંત અંતરે આપણું સ્થિત વિદ્યુતમાન છે, સ્થિત વિદ્યુત સ્થિતિમાન છે એનું મૂલ્ય શૂન્ય હોય છે. તો આપણને સ્થિત વિદ્યુત સ્થિતિમાન મળે છે વીપી બરાબર સ્થિતિ ઉર્જાનો તફાવત આપેલ બિંદુએ સ્થિતિ ઉર્જાનો તફાવત ભાગ્યા તમારો એકમ ધન વિદ્યુત ભાર.
તો આ મળે છે આપણને પદાર્થનું સ્થિત વિદ્યુત સ્થિતિમાન, સોરી, વિદ્યુત ભારનું સ્થિત વિદ્યુત સ્થિતિમાન. ઓકે, યુપી માઇનસ યુઆર ભાગ્યા ક્યુ. બીજી વસ્તુ તમને ખબર છે કે સ્થિતિ ઉર્જાનો તફાવત, એની જગ્યાએ આપણે અહીંયા કાર્ય પણ લખી શકીએ છીએ અને નીચે આપણે ક્યુ પણ લખી શકીએ છીએ, બરોબર? પદાર્થની સ્થિતિ ઉર્જા સ્વરૂપે જે કાર્ય કરીએ છીએ પદાર્થની સ્થિતિ ઉર્જા સંગ્રહ પામે છે, એટલે યુપી માઇનસ યુઆર એની જગ્યાએ આપણે ડબલ્યુ પણ લખી શકીએ છીએ, ડેલ્ટા ડબલ્યુ પણ લખી શકીએ છીએ, બરોબર? તો ડબલ્યુ ભાગ્યા ક્યુ. તો શોર્ટમાં આપણે લખીએ કે સ્થિત વિદ્યુત સ્થિતિમાન વી બરાબર આમ પણ લખી શકાય ડબલ્યુ ભાગ્યા ક્યુ. તો આ એક બીજું પણ સમીકરણ આપણને મળે છે કે સ્થિત વિદ્યુત સ્થિતિમાન વી બરાબર કાર્ય ભાગ્યા વિદ્યુત ભાર, બરોબર? આમ પણ લખી શકીએ. આ પણ સૂત્ર સાચું છે અને આ પણ સૂત્ર સાચું છે. ઓકે, તો તમને સ્થિત વિદ્યુત સ્થિતિમાન એટલે શું એને ખ્યાલ આવ્યો હશે. ફરીથી રિવિઝન, એકમ ધન વિદ્યુત ભારને અનંત અંતરેથી આપેલ બિંદુએ, બરોબર, અપાકર્ષણ બળની વિરુદ્ધમાં આપેલ બિંદુએ પ્રવેગ રહિત લાવવા માટે કરવું પડતું જે કાર્ય છે એને આપણે કહીશું સ્થિત વિદ્યુત સ્થિતિમાન, જેનો સંકેત છે વી છે. તો વી બરાબર સ્થિતિ ઉર્જાનો તફાવત ભાગ્યા એકમ ધન વિદ્યુત ભાર અથવા તો ડબલ્યુ ભાગ્યા ક્યુ, કાર્ય ભાગ્યા વિદ્યુત ભાર. ચલો, અહીંયા સુધી ખ્યાલ આવ્યો હશે. એકદમ નાનકડો પ્રશ્ન છે, મજા આવે છે, આની અંદર કઈ ખાસ છે નહીં. ચલો ડન, ઇરેઝ કરી દઉં છું. ચલો, કેવું ચાલે છે જીવનમાં? શાંતિ છે ને? ઓકે, I hope કે તમારા જીવનમાં શાંતિ હશે. તો જે તમારું સ્થિત વિદ્યુત સ્થિતિમાન જે છે એના થોડા એક મુદ્દા લઈએ કે સ્થિત વિદ્યુત સ્થિતિમાન જે છે, સ્થિતિમાન એ પદાર્થના અંતિમ બિંદુ અને પ્રારંભિક બિંદુ પર જ આધાર રાખે છે. એ તમે લીધેલા માર્ગ ઉપર આધાર રાખતું નથી. મતલબ કે તમે અહીંયાથી ક્યુ વિદ્યુત ભાર છે, પરીક્ષણ વિદ્યુત ભાર ક્યુ, એને તમે અહીંયા સુધી લાવો છો તો એ તમે કયા માર્ગે લાવો છો એનાથી એને કોઈ ફરક નથી પડતો. જે સ્થિત વિદ્યુત સ્થિતિમાન છે એ માત્ર ને માત્ર જે વિદ્યુત ભાર છે એને અંતિમ સ્થાન અને પ્રારંભિક સ્થાન ઉપર જ આધાર રાખે છે, બરોબર? એને લીધેલા માર્ગ ઉપર આધાર રાખતું નથી. જેમ કે તમારે ઘરેથી સ્કૂલમાં જવાના ઘણા બધા રસ્તા હોય, બરોબર? તમારે ઘરેથી સ્કૂલમાં જવાના 4-5 રસ્તા હોય, પરંતુ તમે જે સ્કૂલમાં જાઓ છો એ શિક્ષકને ફક્ત ને ફક્ત તમે સ્કૂલમાં આવો છો એનાથી જ મતલબ છે. તમે કયા રસ્તેથી આવો છો એનાથી શિક્ષકને કોઈ જ ફરક પડતો નથી. ખ્યાલ આવશે ને? એટલે વિદ્યુત ભાર જે છે અહીંયા, મતલબ સ્થિત વિદ્યુત સ્થિતિમાં એને અહીંયાથી અહીંયા લાવવા તમે ઘણા બધા માર્ગો વિચારી શકો છો, પરંતુ સ્થિત વિદ્યુત સ્થિતિમાન છે એ ફક્ત અને ફક્ત તેના અંતિમ સ્થાન અને પ્રારંભિક સ્થાન ઉપર જ આધાર રાખે છે, એને લીધેલા માર્ગ ઉપર આધાર રાખતું નથી. બીજી વસ્તુ કે સ્થિત વિદ્યુત સ્થિતિમાન જે છે, સ્થિત વિદ્યુત સ્થિતિમાન વી એ જે છે એ આપણી અદિશ રાશિ છે.
બરોબર? એક્ઝામની અંદર પૂછાઈ શકાતા પ્રશ્નો એ જે છે એ અદિશ રાશિ છે. સ્થિત વિદ્યુત સ્થિતિમાન આપણે આવું લખીએ છીએ કે ડબલ્યુ ભાગ્યા ક્યુ, તો એનો એકમ કદાચ આવું પણ લખી શકાય, કદાચ નહીં, શ્યોર, જૂલ પર કુલમ લખી શકાય, અથવા તો ડબલ્યુ ની જગ્યાએ આપણે આવું લખીએ કે એફ ડોટ ડી ભાગ્યા ક્યુ. તો એફ એટલે ન્યૂટન, બળનો એકમ, અંતરનો એકમ મીટર અને નાને નીચે છે કુલમ. તો ન્યૂટન મીટર ઇન્ટુ કુલમ, આ નામ પણ લખી શકાય, ન્યૂટન મીટર ઇન્ટુ કુલમ ઇનવર્સમાં લખી શકાય. બરોબર? આના બીજા પણ બે એકમો છે, એક છે વેબર પર સેકન્ડ અને બીજો છે ટેસ્લા મીટર પર એમ્પિયર. બરોબર? વેબર પર સેકન્ડ અથવા તો ટેસ્લા મીટર પર એમ્પિયર, અને એક બીજો વોલ્ટ જે છે એ પણ આનો એકમ છે. વોલ્ટા નામના વૈજ્ઞાનિકની યાદમાં વિદ્યુત સ્થિતિમાનનો જે એકમ છે એ આટલા એકમો છે, જૂલ પર કુલમ, એક વોલ્ટ છે, newton metre into coulomb inverse એ પણ છે, weber per second, tesla metre per ampere. તો આટલા જે એકમો છે એ સ્થિત વિદ્યુત સ્થિતિમાનના એકમો છે. એટલે એક્ઝામની અંદર એવું બી થઈ શકે મિત્રો કે આ પણ આપેલું હોય, આ પણ આપેલું હોય, આ પણ આપેલું હોય, બરોબર? ત્રણ આપેલા હોય અને ચોથામાં કંઈક બીજો આપેલો હોય, અથવા તો આપેલા હોય બે માં સાચા હોય, ત્રીજામાં લખેલું હોય એ અને બી બંને અને ડી માં કોઈક અલગ આપેલું હોય. તો જ્યારે પણ આવા પ્રશ્નો તમે ટેકલ કરો છો તો એની અંદર ચારે ચાર ઓપ્શન જે છે એ સંપૂર્ણપણે વાંચવાના, કારણ કે બધા બે સાચા બી હોય, ત્રીજો ખોટો બી હોય અને ડી માં આપેલું હોય એ અને બી બંને, બરોબર? એટલે થોડું ધ્યાન આપવાનું કે વિદ્યુત સ્થિતિમાન જે છે અદિશ રાશિ છે, એનો એકમ જૂલ પર કુલમ છે, એક વોલ્ટ છે, newton metre into coulomb inverse છે, વેબર પર સેકન્ડ બી છે, ટેસ્લા મીટર પર એમ્પિયર પણ છે. ઓકે, આનું પારિમાણિક સૂત્ર તમે જુઓ તો આનું પારિમાણિક સૂત્ર કેમનું બનશે? તો જો આના પરથી આપણે પારિમાણિક સૂત્ર બનાવીએ તો પારિમાણિક સૂત્ર કેમનું બનશે? તો વિદ્યુત સ્થિતિમાનનું પારિમાણિક સૂત્ર બરાબર અહીંયા છે આપણું બળ, તો બળ માટે M1 L1 T -2, અહીંયા પણ છે આપણું અંતર, અંતર માટે ફરીથી L1 લખશું અને નીચે વિદ્યુત ભાર તો A1 T1 લખાશે, બરોબર? ક્યુ બરાબર આપણે લખી શકીએ ને, ક્યુ બરાબર IT, Q I થી જબ બુલાયા હી નહીં થા તો. જો આનું સાદુરૂપ આપીએ તો જો વિદ્યુત સ્થિતિમાન પારિમાણિક સૂત્ર M1 L1 1, તો L2 T, આ 1 ઉપર જશે તો માઇનસ થશે, તો T -3 અને અહીંયા લખાશે A -1. તો વિદ્યુત સ્થિતિમાન જે છે એનું પારિમાણિક સૂત્ર M1 L2 T -3 અને A -1 છે. ઓકે, તો વિદ્યુત સ્થિતિમાન જે છે એની સંપૂર્ણ માહિતી જે છે તમને આ લેક્ચરની અંદર મેં આપી છે. હજુ એક પ્રશ્ન જે છે આપણે ડિસ્કસ કરવાના છે, એકદમ મસ્ત પ્રશ્ન છે, આવડી જશે, એની અંદર પણ કઈ ખાસ છે નહીં. તો I hope કે પહેલા તમે આટલું લખી દો, અદિશ રાશિ છે એના એકમો. હું થોડું ચેક કરી લઉં. ઓકે, ચલો ડન.
ચલો, રેડી? અહીંયા સુધી તમારે ક્લિયર થયું હશે. ચલો, ઇરેઝ કરી દઉં છું. તો હવે આના રિલેટેડ તમને એક્ઝામમાં કોઈ પ્રશ્ન પૂછાય તો તમને આવડવો જોઈએ, બરોબર? આપણે એકદમ ઈઝી ભાષામાં તમને સમજાયું છે. ચલો, આ પ્રશ્ન આપણો ડિસ્કસ થઈ ગયો. હવે પ્રશ્ન છે આપણો કે ભાઈ, બિંદુવત વિદ્યુત ભારના લીધે આપણે સ્થિતિમાન જે છે, વિદ્યુત સ્થિતિમાન જે છે એ આપણે શોધવાનું છે, બરોબર? બિંદુવત વિદ્યુત ભારના લીધે, એના લીધે આપણે સ્થિતિમાન જે છે એ આપણે શોધવાનું છે. તો જુઓ, એની અંદર પણ અમુક વસ્તુઓ તો સેમ જ છે, આકૃતિ તો બધાની અંદર થોડી થોડી સરખી જ છે. ધારો કે અહીંયા એક ઉગમ બિંદુ છે, જે જગ્યાએ આપણે સ્ત્રોત વિદ્યુત ભાર કેપિટલ ક્યુ છે, એનાથી આર સ્થાન સદિશ ધરાવતા અંતરે અહીંયા એક પી બિંદુ છે, બરોબર? આર સ્થાન સદિશે એક બિંદુ પી છે. બીજી વસ્તુ, એનાથી અનંત અંતરે એક ધારો કે બિંદુ આર છે, અનંત અંતરે બિંદુ આર છે. અહીંયા કેપિટલ ક્યુ થી તમારું આ જે અંતર છે એ અંતર સપોઝ કે અહીંયા સુધી રાખીએ આપણે, તો અહીંયા તમારું એક પ્લસ 1 કુલમ વિદ્યુત ભાર છે, જે કેપિટલ ક્યુ થી એનું અંતર આપણે are dash લઈએ છીએ, બરોબર? અહીંયા અનંત અંતરે એક કેપિટલ સોરી પ્લસ 1 કુલમનો એક વિદ્યુત ભાર છે, સ્મોલ વિદ્યુત ભાર છે, કે જેનું મૂલ્ય આપણે પ્લસ 1 કુલમ લીધું છે અને એ કેપિટલ ક્યુ થી are dash અંતરે રહેલો છે, બરોબર? દર વખતે કરીએ છીએ, સેમ ટુ સેમ પ્રોસેસ કરવાની છે કે આ જે વિદ્યુત ભાર છે એને તમારે પકડીને પી બિંદુ સુધી લાવવાનો છે. તો પી બિંદુ સુધી લાવવા માટે તમારે શું કરવું પડશે? તો એના પર કંઈક તો કાર્ય કરવું પડશે, બરોબર? તો એ વખતે આપણને વિદ્યુત સ્થિતિમાન શું મળે છે એ આપણે શોધવાનું છે. તો સૌ પ્રથમ તો જો તમને એક વસ્તુ કહી દઉં કે અહીંયા સપોઝ કે આપણે આ જે વિદ્યુત ભાર છે પ્લસ 1 કુલમ, એને થોડું ડેલ્ટા આર એકદમ સ્મોલ સ્થાનાંતર કરાવીએ છીએ, જેનું મૂલ્ય છે ડેલ્ટા are dash, બરોબર? ધ્યાન આપજો, અહીંયા જે તમારું પ્લસ 1 કુલમનો વિદ્યુત ભાર છે એને તમે થોડું એક સ્થાનાંતર કરાવો છો. કેટલું સ્થાનાંતર? તો ડેલ્ટા are dash જેટલું. તો એ જે સ્થાનાંતર કરાવીને તમે અહીંયા લાવશો તો તમને ખબર છે કે અહીંયા તમારું પ્લસ ક્યુ વિદ્યુત ભાર છે, અહીંયા પણ તમારું પ્લસ 1 કુલમ વિદ્યુત ભાર છે. તો બે વિદ્યુત ભારો હોય તો બંને વચ્ચે તમને ખ્યાલ છે એક બળ લાગે છે, બરોબર? બંને વિદ્યુત ભારો છે બંને વિદ્યુત ભારો ધન છે, તો બંને વિદ્યુત ભારો ધન હશે અને અમુક અંતરે હશે તો એ બંને એક બળ લાગે છે અને એ બળને આપણે કહીએ છીએ વિદ્યુત બળ કહીએ છીએ. તો આ બંને વચ્ચે પણ એક બળ લાગશે જેને આપણે વિદ્યુત બળ કહીએ. તો વિદ્યુત બળ F બરાબર કે ક્યુ, અહીંયા તમારા વિદ્યુત ભારનું મૂલ્ય છે 1 કુલમ ભાગ્યા અંતર. તો આ બંને વચ્ચેનું અંતર લીધું છે મેં આર ડેશ, એનું લખશું આપણે વર્ગ અને અહીંયા એકમ સદિશ are dash cap, બરોબર? એકમ સદિશ are dash cap મતલબ કે એની દિશામાં લીધું છે. ઓકે, તો આ બંને વિદ્યુત ભારો પર પહેલા સૌપ્રથમ બળ લાગે છે. જો આને તમે +1 કુલમને વિદ્યુત ભારને જો તમે થોડું આમ ખસેડશો તો આ બંને વચ્ચે બળ લાગશે, જેને આપણે કહીએ છીએ વિદ્યુત બળ કહીએ છીએ. તો એનું મૂલ્ય કંઈક આટલું છે. ઓકે, અહીંયા સુધી ખ્યાલ આવે છે. બીજી વસ્તુ કે તમારે આ જે વિદ્યુત ભાર છે એને અહીંયા ખસેડશો તો એના માટે તમારે કંઈક કાર્ય કરવું પડશે, બરોબર? વિદ્યુત બળ તમારું આ મતલબ કે આને દૂર ધકેલવાનો પ્રયત્ન કરે છે અને તમે વિદ્યુત બળની વિરુદ્ધમાં આ જે વિદ્યુત ભાર છે, પરીક્ષણ વિદ્યુત ભાર, એને તમે એના વિરુદ્ધમાં લઈને આવો છો. તો એના માટે તમે કંઈક કાર્ય કરો છો, તો એ કાર્ય જે છે એ કેટલું છે? તો હાલ જે આપણે કાર્ય શોધીશું એ આ એકદમ સ્મોલ સ્થાનાંતર, નાના સ્થાનાંતર માટે, બરોબર, કેટલું? તો ડેલ્ટા આર, અહીંયા જે ડેલ્ટા આર જેટલું સ્થાનાંતર કરીએ છીએ એના માટે થતું કાર્ય એ આપણે શોધીશું. તો જ્યારે પણ તમે એટલું કાર્ય કરશો તો એ કાર્ય સપોઝ હું લખું છું કે ડેલ્ટા ડબલ્યુ, બરોબર, ડેલ્ટા ડબલ્યુ બરાબર આપણને ખબર છે ડેલ્ટા ડબલ્યુ બરાબર F dot delta R dash, બરોબર? આટલું પેલા નાનકડું સ્થાનાંતર કરાવવાનું છે આપણે. એફ ની કિંમત આપણે જોડે છે કે ક્યુ ભાગ્યા are dash એનો વર્ગ અને અહીંયા છે આપણું ડેલ્ટા આર ડેશ. તો જ્યારે પણ તમે પરીક્ષણ વિદ્યુત ભાર છે એને થોડું એક નાનકડું સ્થાનાંતર કરાવીને અહીંયા સુધી લાવો છો તો એના માટે થતું કાર્ય એનું મૂલ્ય કંઈક આટલું છે. શરૂઆતમાં આટલું જ કાર્ય કરાવવાનું છે, બરોબર? નાનકડું નાનકડું સ્થાનાંતર કરાવશો તો એના માટે કાર્ય પણ કેવું મળશે? નાનકડું, બરોબર? સૂક્ષ્મ સ્થાનાંતર આપણે ફિઝિક્સની ભાષામાં તો આટલું કાર્ય મળે છે. પરંતુ આપણે તો અહીંયા સપોઝ કે પી ડેશ બિંદુ છે, તો આપણે તો પી ડેશ બિંદુથી વિદ્યુત ભારને પી સુધી લાવવાનું છે, બરોબર? પી ડેશ બિંદુથી પી સુધી લાવવાનું છે. એનો મતલબ કે તમારે સ્થાનાંતર જે કાર્ય જે છે એ કાર્ય જે છે એનું તમારે સંકલન કરવું પડશે. આર ડેશ બરાબર ઇન્ફાઇનાઇટ થી આર ડેશ બરાબર આર, આર ડેશ બરાબર ઇન્ફાઇનાઇટ થી આર ડેશ બરાબર આર અહીંયા સુધી લાવવા માટે તમારે આ બંનેની વચ્ચે આનું તમારે સંકલન કરશો ત્યારે તમને અહીંયાથી અહીંયા સુધી લાવવા માટેનું પૂરેપૂરું કાર્ય આપણને મળશે. તો એના માટે આપણે શું કરીશું? તો આ જે સમીકરણ મળ્યું છે એ સમીકરણનું આપણે સંકલન કરીશું, બરોબર? આ જે સમીકરણ મળે છે એનું આપણે સંકલન કરીશું. તો જોઈએ, આપણે સંકલન કરીએ તો આપણને શું જવાબ મળે છે. ચલો, અહીંયા સુધી ખ્યાલ આવ્યો છે. આર બરાબર are dash બરાબર ઇન્ફાઇનાઇટ થી are dash બરાબર આર સુધી આનું સંકલન કરીએ તો સંકલન અહીંયા આપણે લખશું ડેલ્ટા ડબલ્યુ બરાબર સંકલન ક્યાંથી ક્યાં સુધી? તો ઇન્ફાઇનાઇટ થી આર સુધી આપણું વેલ્યુ છે. ચલો, આ જે કાર્ય મળે છે એ પાછું માઇનસ છે, કેમ કે આપણને વિદ્યુત બળની વિરુદ્ધમાં આપણે કાર્ય કરીએ છીએ એટલે આ માઇનસ આવશે, બરોબર? સોરી, અહીંયા જે છે માઇનસ આવશે. તો માઇનસ કે ક્યુ ભાગ્યા are dash એનો વર્ગ અને અહીંયા તમારું જે સ્થાનાંતર છે એ આપણે લઈએ છીએ ડેલ્ટા આર ડેશ. ચલો, ડન. તો હવે સંકલન કરીએ આપણે. તો ડેલ્ટા ડબલ્યુ નું સંકલન થશે ડબલ્યુ, કે ક્યુ માઇનસ અચળ છે એનું સંકલન થશે નહીં, સંકલન થશે વન અપોન are dash એનો વર્ગ અને આ આપણું સૂક્ષ્મ સ્થાનાંતર હતું. હવે થોડું બદલશું તો ડેલ્ટા આર ડેશ. ચલો, તો minus K Q one upon R dash અને એનો સ્ક્વેર, આનું સંકલન હવે કેમનું થશે? તો જુઓ, એક કામ કરીએ, are dash છે એને ઉપર લઈ જઈએ તો are dash અને એની બે ઘાત છે તો એની માઇનસ બે ઘાત અને અહીંયા આપણે લખશું ડી આર ડેશ, બરોબર? જસ્ટ વેઇટ, આપણે કંઈક આવું લખાશે ડી આર ડેશ. ચલો, તો હવે શું થશે જોઈએ આપણે. તો માઇનસ કે ક્યુ, ચલો are dash અને એની માઇનસ બે ઘાત, તો એનું સંકલન આપણે આવું ભણી શકીએ છીએ એક્સ સ્ક્વેર ડીએક્સ, તો એનું સંકલન શું થાય? તો એક્સ સ્ક્વેર ડીએક્સ એનું સંકલન થશે, સોરી અહીં માઇનસ છે, તો માઇનસ બે પ્લસ એક ભાગ્યા માઇનસ બે પ્લસ એક. તો જો આનું સંકલન પણ શું થશે? તો આનું સંકલન થશે are dash કેટલી ઘાત? તો માઇનસ બે, એમાં એક એડ થશે તો નીચે પણ માઇનસ બે પ્લસ એક, ક્યાંથી ક્યાં સુધી? તો ઇન્ફાઇનાઇટ થી આર સુધી, બરોબર? આનું સંકલન કંઈક આવું થશે. તો કરેલું કાર્ય ડબલ્યુ બરાબર માઇનસ કે ક્યુ, બરોબર? આર ડેશ ની માઇનસ બે વત્તા એક, તો તમને ખબર છે કેટલી ઘાત આવે? માઇનસ એક, અને નીચે પણ શું વધે છે? માઇનસ એક, ક્યાંથી ક્યાં સુધી? તો ઇન્ફાઇનાઇટ થી આર સુધી. તો કરેલું કાર્ય ડબલ્યુ બરાબર માઇનસ કે ક્યુ, આર ની માઇનસ વન ઘાત નીચે લાવું તો વન અપોન માઇનસ આર ઇન્ફાઇનાઇટ થી આર, તો માઇનસ માઇનસ તો કાર્ય બરાબર K Q 1 upon R infinite થી આર. ચલો, એક પર આર ની જગ્યાએ આર મૂકીએ અને એક વખત આપણે ઇન્ફાઇનાઇટ મૂકીએ, તો કરેલું કાર્ય બરાબર K Q 1 upon R minus 1 upon infinite. તો 1 અપોન ઇન્ફાઇનાઇટ તમને ખબર છે શૂન્ય મળશે. તો તમારું થયેલું કાર્ય કેટલું મળશે? તો જોઈએ આપણે કરેલું કાર્ય. ચલો, અહીંયા થઈ ગયું છે, બરોબર? એક એક સ્ટેપ જે છે મેં તમને સમજાવ્યા છે, બરોબર? ધીરે ધીરે બધા એક એક સ્ટેપ જે છે એ આપણે સમજીએ છીએ. ગાણિતિક સ્ટેપ છે. ચલો, તો કરેલું કાર્ય ડબલ્યુ બરાબર કે ક્યુ અને 1 અપોન આર, તો એને આપણે લખશું આર. તો આટલું જે કાર્ય છે એ તમે અનંત અંતરે રહેલા વિદ્યુત ભારને નિયત અંતરે પી બિંદુ સુધી લાવવા માટે કરો છો. તો આપણું વિદ્યુત સ્થિતિમાન જે છે એનું આપણે વ્યાખ્યા ખબર છે કે વિદ્યુત સ્થિતિમાન વી બરાબર આપણે શું લખીએ છીએ? ડબલ્યુ ભાગ્યા ક્યુ. અહીંયા ક્યુ નું મૂલ્ય આપણને ખબર છે, આપણે 1 કુલમ લીધું છે, એટલે એની જગ્યાએ આપણે ફક્ત 1 લખશું. તો અહીંયા વધશે વી બરાબર ડબલ્યુ. તો વિદ્યુત સ્થિતિમાન વી, ડબલ્યુ ની કિંમત આપણા જોડે છે કે ક્યુ ભાગ્યા આર. તો આટલું વિદ્યુત સ્થિતિમાન તમને એ વિદ્યુત ભારને પી અંતરે તમે લાવશો તો એના જોડે આટલું વિદ્યુત સ્થિતિમાન હશે વી બરાબર કે ક્યુ ભાગ્યા આર, બરોબર? તો વિદ્યુત સ્થિતિમાન જે છે એ તમારા અંતરના વ્યસ્ત પ્રમાણમાં રહેલું છે. તમારું જે વિદ્યુત સ્થિતિમાન જે છે, યાદ રાખજો, અંતરના વ્યસ્ત પ્રમાણમાં છે, જ્યારે તમારું વિદ્યુત ક્ષેત્ર જે છે એ અંતરના વર્ગના વ્યસ્ત પ્રમાણમાં રહેલું છે. તો બંનેની અંદર ફરક છે. આ જે છે એ અંતરના વ્યસ્ત પ્રમાણમાં છે, જ્યારે વિદ્યુત ક્ષેત્ર જે છે એ અંતરના વર્ગના વ્યસ્ત પ્રમાણમાં છે, બરોબર? જો અહીંયા ક્યુ તમે ધન લીધો હશે તો વિદ્યુત સ્થિતિમાન ધન મળશે. જો ક્યુ તમારું ઋણ હશે તો તમારું વિદ્યુત સ્થિતિમાન પણ કેવું હશે? ઋણ મળશે. ઓકે, તો આ બંને મુદ્દા ખરેખર યાદ રાખવા જેવા છે. એક્ઝામની અંદર પૂછાઈ શકે છે કે વિદ્યુત સ્થિતિમાન વી જે છે એ અંતર સાથે કેવા સંબંધમાં છે? તો અંતર સાથે તમારું વિદ્યુત સ્થિતિમાન એ વ્યસ્ત પ્રમાણમાં છે, જ્યારે વિદ્યુત ક્ષેત્ર છે એ અંતરના વર્ગના વ્યસ્ત પ્રમાણમાં છે. ઓકે, તો વિદ્યુત સ્થિતિમાન વી બરાબર કે ક્યુ ભાગ્યા આર છે. ડન. તો આ જે આપણી થિયરી જે છે એ અહીંયા પૂરી થાય છે, બરોબર? વિદ્યુત સ્થિતિમાન અદિશ રાશિ છે, એના એકમો જોઈએ આપણે, એમનું પારિમાણિક સૂત્ર જોયું અને બિંદુવત વિદ્યુત ભારના લીધે મળતું વિદ્યુત સ્થિતિમાન એ જે છે એ અંતરના વ્યસ્ત પ્રમાણમાં છે એ પણ આપણે જોઈ લીધું. આના પરથી શું યાદ રાખશો કે જો વિદ્યુત ભાર જે છે ક્યુ એનું મૂલ્ય ધન હશે તો તમારું વિદ્યુત સ્થિતિમાન ધન મળશે. આ જે વિદ્યુત ભાર છે એનું મૂલ્ય ઋણ હશે તો તમારું વિદ્યુત સ્થિતિમાન પણ કેવું મળશે? ઋણ મળશે. ઓકે, તો જો તમને આ વિડીયો ગમે છે તો મહેરબાની કરીને વિડીયોને લાઈક કરો, શેર કરો તમારા મિત્રો સાથે અને ચેનલ જો સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો. Thank you.